તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર એક નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે તો ખાસ કરીને વાવાઝોડાની સિસ્ટમ આજે ક્યાં પહોંચી છે તેના વિશે વિસ્તારથી માહિતી આપીશું. તો બીજી તરફ ગુજરાતમાં જે છે તે વરસાદીય સિસ્ટમો બની ગઈ છે અને હવે પછી આગામી કલાકો તો ખૂબ જ ભારે બની શકે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર જોઈ શકો કે અહીંયા આ જે અરબ સાગરનો પટ્ટો રહેલો છે ગુજરાતની એકદમ પડખે એટલે કે બાજુમાં. તો અત્યારે મિત્રો જોઈ શકો કે કેટલા હાઈ લેવલની અહીંયા વરસાદની સિસ્ટમો બની ગઈ છે અને સંપૂર્ણ અરબ સાગર જે છે તે હવે કાળ સ્વરૂપ બનીને આગળ આવી રહ્યો છે. તેની વચ્ચે મિત્રો વાવાઝોડાની દિશામાં પણ મોટું પરિવર્તન આવ્યું છે. આજે વહેલી સવારથી વાવાઝોડું કોઈ બીજી દિશા પકડીને આગળ ચાલી રહ્યું છે, તો તેના વિશે પણ વિસ્તારથી તમને જે છે તે મિત્રો માહિતી આપવામાં આવશે. સાથે જ વરસાદને લઈને પણ ખૂબ જ મહત્વના સમાચાર છે. આગામી ચોવીસ થી લઈને હવે અડતાલીસ કલાક જે છે તે ખૂબ ભારે રહેવાની છે. ગુજરાત રાજ્યની અંદર જુદા જુદા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે તોફાની અને ગાજવીજ સાથેના વરસાદો નોંધાય તેવી શક્યતા છે. તેની વચ્ચે વાવાઝોડામાં પણ મિત્રો મોટું પરિવર્તન આવ્યું છે, ગુજરાતથી દૂર જતું દેખાયું છે, પરંતુ હજુ સો ટકા ચોક્કસ વાત ગણી શકાય નહીં, કારણ કે વાવાઝોડું તો એક એક દિવસે દિશા ફેરવી રહ્યું છે. તો હજુ પણ આગામી સાત થી આઠ દિવસ બાકી છે, કઈ દિશામાં ક્યાં જાય તેની કોઈ ગેરંટી નથી. પરંતુ અત્યારનો હું મિત્રો પરિસ્થિતિ છે, અત્યારે કઈ દિશા તરફ જઈ રહ્યું છે તેના વિશે પણ વિગતથી માહિતી જાણવાની છે. અને કેટલાક હવામાન વિભાગ તરફથી નકશાઓ પણ બહાર પાડવામાં આવ્યા છે, તે નકશાઓ પણ ખૂબ જ કામના અને ઉપયોગી બનવાના છે. તો તે નકશા ઉપર પણ મિત્રો વિગતથી આપણે જોવાનું છે. તો ખાસ આ દરેક માહિતી આપીશું. તેના પહેલા જણાવી દઈએ કે આ વિડીયો કયા ગામથી તમે જોઈ રહ્યા છો અને તમારા ગામમાં હાલનું વાતાવરણ કેવું છે, હાલનું હવામાન જે છે તે મિત્રો કેવું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો આવો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાવાઝોડા વિશેની ડિટેલ મેળવીએ. વાવાઝોડું ગુજરાતથી દૂર જતું જોવા મળી રહ્યું છે, કારણ કે પચીસ થી છવ્વીસ તારીખની અંદર પહેલા મિત્રો ગઈકાલ સુધી આ વાવાઝોડું પચીસ થી છવ્વીસ તારીખની અંદર અહીંયા અરબ સાગરમાં દેખાઈ રહ્યું હતું અને ત્યારબાદ સત્યાવીસ અઠ્યાવીસ તારીખે જઈને આ વાવાઝોડું જે છે તે એકદમ ગુજરાત બોર્ડરેથી સીધે સીધું ગુજરાત ઉપર જે છે તે ત્રીસ તારીખે ઓગણત્રીસ અને ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ના રોજ ત્રાટકવાનું હતું. આ મિત્રો જે છે તે પરિસ્થિતિ ગઈકાલ સુધીની હતી. ગઈકાલ સુધી જે છે તે આ રીતનું વાવાઝોડું ગુજરાત ઉપર ત્રીસ તારીખ આસપાસ ત્રાટકતું જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે મિત્રો પરિસ્થિતિ બદલાઈ ગઈ છે અને હવે પછીની સિસ્ટમો મુજબ મિત્રો તમને સમજાવું તો અહીંયા તમે જોઈ શકો કે પચીસ થી છવ્વીસ તારીખે જે છે તે આ વાવાઝોડું એકદમ અગાઉ મિત્રો મહારાષ્ટ્ર ઉપર ત્રાટકતું દેખાઈ રહ્યું છે, એટલે કે જે ગુજરાત ઉપર આવવાનું હતું વાવાઝોડાનો ટ્રેક જે છે તે મિત્રો પહેલા જે છે તે આ રીતનો અરબ સાગરથી આ રીતનો ઉપર તરફનો હતો, તેમાં મિત્રો તેમણે અચાનક ટર્ન મારી લીધો અને સીધું અહીંયા મિત્રો વાવાઝોડું બન્યું અને સીધું જે છે તે ઉપર જવાની બદલે સીધું સાઈડમાં આ રીતે મહારાષ્ટ્ર ઉપર તૂટી પડ્યું, જેને લઈને મહારાષ્ટ્રમાં પચીસ થી ત્રીસ તારીખ વચ્ચે મિત્રો આ વાવાઝોડાનું લેન્ડફોલ થશે, જેથી પચીસ થી ત્રીસ તારીખ વચ્ચે મહારાષ્ટ્રની અંદર મુંબઈના વિસ્તારોની અંદર પંદર પંદર ઇંચના વરસાદો ફૂંકાય તેવી હવે શક્યતા. જે વરસાદ મિત્રો ગુજરાત અને દક્ષિણીય ગુજરાત સૌરાષ્ટ્રમાં નોંધાવાના હતા દસ દસ ઇંચના, તે હવે મહારાષ્ટ્ર ઉપર નાટકતા દેખાઈ રહ્યા છે, કારણ કે સિમ્પલ વાવાઝોડાની દિશા મિત્રો તે બાજુની હવે થઈ ગઈ છે અને વાવાઝોડું સિમ્પલી ત્યાં મિત્રો ત્રાટકતું અને લેન્ડફોલ કરતું દેખાઈ રહ્યું છે. તેનાથી મિત્રો હવે જે છે તે મહારાષ્ટ્ર ઉપર પંદર ઇંચના વરસાદની શક્યતાઓ સૌથી વધારે વધી જવાની છે, કારણ કે અહીંયા મિત્રો તમે જોઈ શકો પંદર તારીખથી પચીસ તારીખથી લઈને ઓગણત્રીસ થી ત્રીસ તારીખ સુધી સંપૂર્ણ મહારાષ્ટ્ર ઉપર મિત્રો જે છે તે આ વાવાઝોડું કાળ બનીને ત્રાટકી રહ્યું છે, લેન્ડફોલ કરી રહ્યું છે. તો મિત્રો હવે તમને પ્રશ્ન થતો હશે કે તેની અસર ગુજરાતમાં હવે શું થશે, શું ગુજરાત વાવાઝોડાથી એકદમ મુક્ત થઈ ચૂક્યું છે? તો મિત્રો તે પરિસ્થિતિ પણ તમારે જાણવી જરૂરી બનશે કે મહારાષ્ટ્ર ઉપર હજી વાવાઝોડું ત્રાટક્યું નથી. અત્યારે મેં તમને જે મહારાષ્ટ્રની માહિતી આપી કે ત્રાટકશે, પંદર ઇંચના વરસાદ પડશે, તે માહિતી પચીસ તારીખની છે અને મિત્રો પચીસ તારીખ હજુ આવી નથી. ભવિષ્યમાં મિત્રો અત્યારે દેખાઈ રહ્યું છે કે પચીસ તારીખે વાવાઝોડું મહારાષ્ટ્ર ઉપર જતું દેખાઈ રહ્યું છે, પરંતુ મિત્રો આ વાવાઝોડાએ જે રીતના ગુજરાતની દિશા બદલીને મહારાષ્ટ્ર તરફ ગયું છે, તો મહારાષ્ટ્રની દિશા બદલીને ફરીથી કોઈ નવી દિશા તરફ જઈ શકે સો એ સો ટકા. તો મિત્રો અત્યારે મહારાષ્ટ્ર ઉપર જતું જતું રહ્યું છે તેવું પણ આપણે કહી ના શકીએ, કારણ કે વાવાઝોડું મિત્રો બે બે ત્રણ ત્રણ કલાકે જે છે તે અત્યારે હાલ પૂરતું મિત્રો દિશા પરિવર્તન કરી રહ્યું છે. તો ખાસ જોવાનું રહેશે કે આગામી દિવસોમાં વાવાઝોડું ક્યાં જાય છે. અત્યારે મિત્રો તેમણે સ્થિતિ મિત્રો બદલી છે અને વાવાઝોડાએ જે ટર્ન માર્યો છે તે ટર્ન કઈ રીતનો છે સમજાવું તો અહીંયા મિત્રો આ વાવાઝોડું હતું અને જવાનું આ રીતનું ઉપર ગુજરાત તરફ હતું, પરંતુ તે રીતના ના ગયું અને મિત્રો આ રીતનું સીધું સાઈડમાં મહારાષ્ટ્ર તરફ જતું રહ્યું. બની શકે કે આવતીકાલે અથવા આગામી દિવસમાં ફરી મહારાષ્ટ્રથી આ રીતની ઉપરની દિશા પકડીને ગુજરાત તરફ પણ જઈ શકે. તો તેવું મિત્રો કોઈ પણ પરિસ્થિતિ સર્જાશે તો ચોક્કસ વિડીયો બનાવીને તમને આવનારા દિવસોમાં પ્રોપર માહિતી આપવામાં આવશે. પરંતુ અત્યારે ગુજરાતની પરિસ્થિતિ જોઈએ તો અત્યારે જે રીતનું આ મહારાષ્ટ્ર ઉપર મિત્રો વાવાઝોડું ત્રાટકતું દેખાઈ રહ્યું છે તેનો મતલબ એ નથી કે ગુજરાત સંપૂર્ણપણે બચી જશે. ગુજરાત પર પણ અસર જોવા મળશે, કારણ કે મહારાષ્ટ્ર તો ગુજરાતથી માત્ર ને માત્ર ત્રણસો થી ચારસો કિલોમીટર દૂર છે, જેથી દક્ષિણીય ગુજરાતના છેડા ઉપર તેની વધારે અસર જોવા મળશે. સત્યાવીસ તારીખ આસપાસ, સત્યાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ટૂંકમાં પચીસ થી ત્રીસ તારીખ, આ તારીખો દરમિયાન જે છે તે ખાસ કરીને આ વાવાઝોડાની સૌથી વધારે અસર ગુજરાતમાં જોવા મળશે. જોઈ શકો મિત્રો આ મહારાષ્ટ્રમાં જે ખૂંખાર વરસાદીય સિસ્ટમો ત્યારે બની રહી છે વાવાઝોડાને કારણે, ત્યાંથી નજીક મિત્રો આપણું દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર રહેલું છે. તેથી આ વાવાઝોડાની અસરો જે છે તે મિત્રો એવું નથી કે ગુજરાતમાં નહીં થાય, મહારાષ્ટ્ર ખૂબ જ નજીક છે. જેથી ગુજરાતના જે દક્ષિણી ગુજરાતના પંથકો છે જેમ કે સુરત છે, વલસાડ, નવસારી, સાપુતારા, આહવા, ડાંગ, વલસાડના વિસ્તારો, નવસારીના વિસ્તારો, ભરૂચ, અંકલેશ્વર, આ જે દક્ષિણી ગુજરાતનો પટ્ટો છે તે મહારાષ્ટ્રથી માત્ર બસો કિલોમીટર છે, જેથી અહીંયા સૌથી વધારે અસર જોવા મળશે. શું અસર થશે તો ભારેથી અતિભારે પવનો ફૂંકાશે, વરસાદો નોંધાશે, પાંચ થી છ ઇંચના પણ વરસાદ પડી જાય તેવી મિત્રો શક્યતા. બીજા નંબર ઉપર મિત્રો સૌરાષ્ટ્રમાં પણ અસર થઈ શકે, કારણ કે સૌરાષ્ટ્ર પણ મહારાષ્ટ્રથી ખૂબ નજીક છે, બસો થી ત્રણસો કિલોમીટરના અંતરે રહેલું છે. જેથી સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ અને બોટાદ આટલા જિલ્લાઓને મિત્રો વધારે નુકસાન થઈ શકે. બાકી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતને વાવાઝોડાની કોઈ અસર નહીં થાય, પરંતુ વરસાદ ચોક્કસપણે જોવા મળશે. અને મિત્રો ખાસ કરીને વરસાદીય સિસ્ટમો પણ હવે સક્રિય થતી દેખાઈ રહી છે, તેના વિશે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીએ. તેના પહેલા કેટલાક નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે ઓફિશિયલી મિત્રો, તેના વિશે વાત કરી લે. આ મિત્રો વાવાઝોડાની પરિસ્થિતિ સૂચવતો ખૂબ જ સરળ નકશો છે જે તમે આસાનીથી સમજી શકશો. આ નકશાની અંદર મિત્રો તમને વિગતથી સમજાવીએ તો મિત્રો જોઈ શકો કે ખાસ કરીને આ નકશાની અંદર અહીંયા આ આપણું ગુજરાત હશે અને મિત્રો જેટલો પણ આ કેસરી કલરનો ભાગ તમે જોઈ રહ્યા છો એ વરસાદની ઘાતક વાવાઝોડાની સિસ્ટમ છે, લો પ્રેશરીય સિસ્ટમ છે. અને મિત્રો આ વાદળી કલરનો જે ભાગ છે આ મિત્રો આખો આખો આ અરબ સાગર છે અને કહી શકો આખો અરબ સાગર અને સમુદ્રનો વિસ્તાર છે. અહીંયા મિત્રો જોઈ શકો આ ઓરેન્જ કલરનું મિત્રો આ દરેકે દરેક ખૂંખાર વરસાદની સિસ્ટમ જે છે તે આ રીતની મહારાષ્ટ્ર ઉપર ત્રાટકતી હવે દેખાઈ રહી છે અને ઉપર આપણું ગુજરાત એકદમ હવે સેફ લોકેશન ઉપર દેખાઈ રહ્યું છે. એટલે કે ગુજરાત ઉપર હવે જે ખાસ કરીને ખૂંખાર વાવાઝોડાની અસરો સર્જાવાની હતી તે મિત્રો હવે નહીં સર્જાય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ અસર નહીં સર્જાય છતાં પણ ગુજરાતમાં પવનો અને વરસાદો ચોક્કસપણે નોંધાશે તેવું આપણું અનુમાન છે. બીજા નંબર મિત્રો આ નકશો જે છે તે ખાસ કરીને પૃથ્વીનો નકશો છે. અહીંયા ખાસ મિત્રો આ તમે સમજી શકો અહીંયા આ મિત્રો આપણું ગુજરાત રહેલું છે. નીચે મિત્રો મહારાષ્ટ્રને હું ગુલાબી કલરથી માર્ક કરું છું, આ મહારાષ્ટ્ર છે. અને મિત્રો જે આ તમે ઘાટો ઘાટો વ્હાઇટ કલર જોઈ શકો આ વાવાઝોડાની સિસ્ટમ છે અને આ વાવાઝોડાની સિસ્ટમ જોઈ શકો મહારાષ્ટ્રની ખૂબ નજીક આવીને હવે ઊભી છે અને ગુજરાતમાં ઓછી અસર થતી દેખાઈ રહી છે. ટૂંકમાં વાવાઝોડાની મિત્રો અત્યારે દિશા આજ સવારથી ફરી છે, મહારાષ્ટ્ર તરફ જઈ રહ્યું છે, પરંતુ ફાઇનલ નથી, કારણ કે પચીસ થી છવ્વીસ તારીખે આ વાવાઝોડું મહારાષ્ટ્ર તરફ ત્રાટકતું દેખાઈ રહ્યું છે. બની શકે કે ચોવીસ તારીખે અથવા તેની પહેલા ફરીવાર દિશા પરિવર્તન થઈ શકે અને કોઈ નવી દિશા પકડી શકે. જ્યારે મિત્રો આવું કોઈ થશે, દિશામાં ફરીવાર નવું પરિવર્તન આવશે, નવો વળાંક આવશે, ત્યારે ચોક્કસ વિડીયો બનાવીને તમને જણાવશું. હવે મિત્રો વાવાઝોડાની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. હવે વરસાદની માહિતી તમને આપીએ કે વરસાદનું શું મિત્રો કેન્દ્ર બિંદુ છે, વરસાદ કયા કયા ભાગોમાં આવી શકે તે મિત્રો આપણે ખાસ ઊંચા અને ગાઢ વાદળોથી જાણી લઈએ કે આજે ને આવતીકાલે ગુજરાતના એ કયા કયા વિસ્તારો છે જ્યાં મિત્રો વરસાદ ધમરોળી શકે. તો ખાસ કરીને મિત્રો આપણે તમને ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખની માહિતી આપવાની છે. તો ત્રેવીસ તારીખે કયા કયા વિસ્તારમાં વરસાદ દેખાઈ રહ્યો છે, વરસાદ ફૂંકાતો, તો જોઈ શકો મિત્રો ત્રેવીસ તારીખના વાદળોના દ્રશ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ખાસ ફૂલે ફૂલ વાદળ દેખાઈ રહ્યા છે, જેથી વરસાદ જે છે તે તૂટી પડી શકે. જેમાં દક્ષિણી ગુજરાતનું સુરતથી લઈને ભરૂચ, રાજપીપળા, વ્યારા, બારડોલીના વિસ્તારો, આહવા, ડાંગ, સાપુતારા, વલસાડ, નવસારી. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્રમાં ભાવનગરથી લઈને અમરેલીના વિસ્તારો છે, મહુવાના વિસ્તારો છે, ત્યાંથી પણ નીચે આગળ વધીએ તો ભાવનગર, ત્યાંથી નીચે ગીર સોમનાથ અને જુનાગઢ, આ વિસ્તારો ઉપર જે છે તે વરસાદ આવી શકે બાવીસ તારીખે, ત્રેવીસ તારીખે અને ચોવીસ પચીસ તારીખ દરમિયાન. ત્યાંથી પણ મિત્રો ઉપર ખાસ કરીને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર ચોવીસ તારીખ બાદ જે છે તે સારા વરસાદની અપેક્ષાઓ છે. પચીસ તારીખ આસપાસ જોઈ શકો મિત્રો પચીસ તારીખે વહેલી સવારથી સમગ્ર ગુજરાતમાં એક સારા વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, જેથી પચીસ તારીખે સમગ્ર ગુજરાત ઉપર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જાય તેવું આપણું અનુમાન છે. પચીસ તારીખે કયા કયા વિસ્તારોમાં વરસાદ આવશે તો જોઈ શકો સમગ્ર સૌરાષ્ટ્ર, ઓલ ઓવર સૌરાષ્ટ્ર ઉપર સારી કક્ષાનો વરસાદ જે છે તે આપણને અહીંયા ફૂંકાતો દેખાઈ રહ્યો છે, જેમાં ભાવનગરથી લઈને અમરેલી, જુનાગઢ, રાજકોટ, ઉપર જોઈએ તો બોટાદ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ દરેકે દરેક ભાગો, દક્ષિણ ગુજરાતના પણ વડોદરાથી લઈને નીચે છેક છોટાઉદેપુર, સુરત, બારડોલી, વલસાડ, નવસારી, ભરૂચના વિસ્તારો. ઉત્તર ગુજરાતના જે છે તે મિત્રો મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાનો આ પટ્ટો છે, ત્યાં પણ સારી કક્ષાના વરસાદો છે. ટૂંકમાં મિત્રો પચીસ થી છવ્વીસ તારીખ આસપાસ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે, જેથી કાળા ડિબાંગ ગાઢ વાદળો ગુજરાત ઉપર તૂટી શકે.
ભલે મિત્રો વાવાઝોડાની અસર ઓછી થાય, વાવાઝોડાની અસર ઓછી થશે તો માત્ર પવન ઓછો ફૂંકાશે, બાકી વરસાદની ગતિવિધિ તો મિત્રો ખૂબ જ ખુખાર બનવાની છે. અને હવે પછી મિત્રો જે વરસાદ ગુજરાતમાં નોંધાશે તેને કમોસમી વરસાદ ગણવામાં નહીં આવે મિત્રો, તેને પ્રોપર એક હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણવામાં આવશે. એટલે કે ચોમાસા પહેલાની જે સ્થિતિ સર્જાતી હોય છે અને ચોમાસા પહેલાના જે વરસાદો આવતા હોય છે તે મિત્રો અહીંયા ગણવામાં આવશે. તો હવે મિત્રો તે પછીના જે વરસાદો જે છે તે મિત્રો શરૂ થઈ જશે પચીસ થી ત્રીસ તારીખની વચ્ચે. ત્યારબાદ મિત્રો ત્રીસ તારીખથી જે છે તે ફરી એકવાર દસ તારીખ ત્રીસ મે થી લઈને દસ જૂન વચ્ચે વરસાદનો એક બ્રેક લાગશે, એક વિરામ લાગશે તેવું આપણું અનુમાન છે. અને તેને મિત્રો જે છે તે ખાસ કરીને ગરમીનો ભેજ ગણી શકાશે. એટલે કે જે ચોમાસું શરૂ થતું હોય છે તેના પહેલા જે ભેજ બને છે અને તેને કારણે જે ગરમી થતી હોય છે તે એક થી દસ જૂનની વચ્ચે પ્રોપર ગરમીના મિત્રો એ વિસ્તારો જોવા મળવાના છે આપણને. અને તેની સિવાય મિત્રો એક મહત્વની માહિતી તમને આપી દઉં, ચોમાસાને લઈને એક નવી અપડેટ છે. ચોમાસું કેરળ પહોંચી ચૂક્યું છે. આજે વહેલી સવારે મિત્રો સમાચાર આવી રહ્યા છે કે આજે સાંજ સુધીમાં અહીંયા એટલે કે કેરળમાં ચોમાસું પહોંચી શકે. કેરળથી મિત્રો ગુજરાત જે છે તે એક હજાર કિલોમીટર જેટલું અંતરે આવેલું છે અને હવે પછી ગુજરાતની અંદર જ્યારે મિત્રો કેરળમાં ચોમાસું આવે છે તેના નેક્સ્ટ પંદર થી વીસ દિવસમાં ગુજરાતમાં ચોમાસું આવતું હોય છે. તો હવે મિત્રો ગુજરાતની અંદર ચોમાસું બાર થી પંદર જૂન વચ્ચે ચોક્કસ બેસી જશે તેવા અનુમાન સૌથી વધારે દેખાઈ રહ્યા છે. જો કે મિત્રો ચોમાસા વિશે જે છે તે આપણે વિસ્તારથી માહિતી જણાવશું આવનારા દિવસોમાં. એક વખત મિત્રો આ વાવાઝોડાની સિસ્ટમ જશે ત્યારબાદ ચોક્કસ આપણે ચોમાસા ઉપર ફોકસ કરીશું, પરંતુ હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવ્યો અને કામનો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો. હું તમને મળીશ મિત્રો આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.